કપડવંજના કોમ્પ્લેક્સમાંથી બે યુવકોના મૃતદેહ શંકાસ્પદ હાલતમાં મળ્યા.
ખેડા જિલ્લાના કપડવંજ ખાતે નંદની પ્લાઝા કોમ્પ્લેક્સમાં મોડી રાત્રે બે યુવકોના મૃતદેહ શંકાસ્પદ હાલતમાં મળી આવતા ચકચાર મચી છે. આ ઘટનાની જાણ થતાં જ પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી. પ્રારંભિક તપાસ મુજબ બંને યુવાનોની ઓળખ કપડવંજ તાલુકાના બાપુજીના મુવાડા ગામના દીપકકુમાર જસવંતભાઈ પરમાર અને સિદ્ધરાજ ભવાનસિંહ પરમાર તરીકે થઈ છે. બંને યુવકો ઇન્ટરનેટ જોડાણના તાર નાખવાનું કાર્ય કરતા હતા અને તેમના મૃતદેહ કોમ્પ્લેક્ષના ભોયરામાં આવેલ પગથિયા પાસેથી મળી આવ્યા છે. આ ઘટનાએ અનેકો પ્રશ્નો ઊભા કર્યા છે, જેમાં સૌથી મોટો પ્રશ્ન એ છે કે ઇન્ટરનેટ જોડાણના તાર નાખવાનું કામ કરતા બંને યુવકો મોડી રાત્રે કોમ્પ્લેક્ષના ભોયરામાં શું કરી રહ્યા હતા? આ મૃત્યુ પાછળનું ચોક્કસ કારણ હજુ સ્પષ્ટ થયું નથી, પરંતુ પ્રાથમિક દ્રષ્ટિએ આ ઘટના રહસ્યમય લાગી રહી છે. પોલીસ દ્વારા હાલ આ મૃત્યુનું કારણ જાણવા માટે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. આ બનાવને પગલે મૃતકના પરિવારજનો અને ગામ લોકોમાં શોકની લાગણી પ્રસરી ગઈ છે. પોલીસે બંને યુવકોના મૃતદેહનો કબજો લઈ સોરણા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે મૃત્યુ પરીક્ષણ માટે ખસેડ્યા છે. મૃત્યુ પરીક્ષણનો અહેવાલ આવ્યા બાદ જ મૃત્યુનું સાચું કારણ બહાર આવી શકે છે. ઘટના સ્થળ અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે મૃતકોના પરિવારજનોની સાથે ગ્રામજનોના પણ ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. પોલીસ દ્વારા આ મામલો કાયદેસરની કાર્યવાહી હાથ ધરી વધુ તપાસ ચલાવવામાં આવી રહી છે.
મારું નામ રાકેશ કુમાર નટવરસિંહ પરમાર.
રાકેશભાઈ, બે મૃતદેહ મળ્યા છે, કયા ગામના છે ને કઈ હાલતમાં મળ્યા છે?
બે જે મૃતદેહ મળ્યા છે, અમારા ગામ બાપુજી મુવાડાના બંને સમૂહ છે અને તે નંદની પ્લાઝામાં શંકાસ્પદ હાલમાં એમની લાશો મળેલી છે.
બંને યુવકનું નામ શું છે અને ત્યાં આગળ શું કરતા હતા અને શેમાં કામ કરતા હતા બંને યુવાન?
બંને યુવાનો ગુરુકૃપા ઇન્ટરનેટમાં કામ કરતા હતા. જેઓ ઇન્ટરનેટનો કોઈ બી પ્રોબ્લેમ હોય તો એ સોલ્યુશનનું કામ કરતા હતા.
નામ શું છે બંને?
એકનું નામ છે સિદ્ધાર્થ, બીજાનું નામ દીપક છે.
માંગ શું છે તમારી જે રીતના?
અમારી માંગ એ છે કે જે રીતે શંકાસ્પદ હાલતમાં લાશ મળી છે, એ શંકાસ્પદ લાશ બાબતે પોલીસ દ્વારા યોગ્ય તપાસ કરવામાં આવે અને યોગ્ય તપાસ કરી યોગ્ય નિકાલ કરવામાં આવે.